સુરતના ડાયમંડ કિંગ એવા શ્રી ગોવિંદભાઈ ધોળકિયા આજે જૂનાગઢની નોબલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ સાથે પ્રેરણાત્મક સંવાદ યોજ્યો હતો. આજે ડાયમંડ કિંગ એટલે ગોવિંદ કાકા અને ગોવિંદ કાકા એટલે ડાયમંડ કિંગ. આ કાર્યક્રમમાં ગોવિંદભાઈના જીવન ચરિત્રનું પુસ્તક Diamond Are Forever and શોધ મોરલ્સ અને યાદગાર ફોટો પ્રદર્શન કરવામાં આવ્યું. આ પ્રસંગે શ્રી ઘનશ્યામદાસ શંકર, શિવમ જ્વેલર્સ લાઠી, શ્રી ધીરુભાઈ નારોલા, નારોલા જેમ્સ, શ્રી વલ્લભભાઈ રીબડિયા, શ્રી દિનેશભાઈ નારોલા, SRK Narola, Shri Bhaveshbhai Ramakrishna diamond, Shri Ashokbhai Poshiya, Maruti enterprise Ahmedabad જેવા ઉદ્યોગ જગતના પ્રમુખ શ્રી માનનીય ગોવિંદભાઈ સાથે નોબલ યુનિવર્સિટીના આજે મહેમાન બન્યા ત્યારે શ્રી વિજયભાઈ, જુનાગઢ ડાયમંડ એસોસિએશન, જીતુભાઈ ભીંડી, જુનાગઢ ગોલ્ડ સિલ્વર એસોસિએશન, સંજયભાઈ પુરોહિત, ચેમ્બર ઓફ કોમર્સ, દિલીપભાઈ, કેશોદ એસોસિએશન, શ્રી વિનુભાઈ બારસિયા, પ્રમુખ શ્રી, સૌરાષ્ટ્ર એગ્રો ઇનપુટ એસોસિએશન, શ્રી આશીષભાઈ કાચા, સ્વામિનારાયણ ગુરુકુળ સંસ્થાના પ્રતિનિધિ તરીકે ઉપસ્થિત રહેલ હતા. ઉપરાંત નોબલ યુનિવર્સિટીના ટ્રસ્ટી મંડળ દ્વારા આમંત્રિત મહેમાનોને સન્માનિત કરાયા. આ કાર્યક્રમમાં નોબલ યુનિવર્સિટીના કોમર્સ અને management, engineering, pharmacy, nursing, computer application, science, Ayurveda, homeopathy અને સાયન્સ વિભાગના વિદ્યાર્થીઓ તેમજ અધ્યાપકો હાજર રહ્યા હતા. આ તકે નોબલ યુનિવર્સિટીના પ્રમુખ શ્રી નિલેશ દુલેશિયા, ઉપપ્રમુખ શ્રી ગિરીશભાઈ કોટેચા, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી વીપી ત્રિવેદી, સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી કેડી પંડ્યા, સંસ્થાના કુલપતિ ડોક્ટર એચ.એન. ખેર, પાર્થ કોટેચા તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે ચેનલને આપના મિત્રોને શેર કરશો, સાથે લાઇક કરશો, સબસ્ક્રાઇબ પણ કરશો.
ભાઈ, નીચે આવી જાઓ.
કેમેરામેન બીજા પાછળ કરે છે.
નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ.
Meanwhile, I request Chetan Shah sir to please come on the dais.
On the dais, all the students, and the words that we are going to hear today. I was waiting કે એક વખત ફ્રેશ થવા ગયા છે ગોવિંદ કાકા, આવે પછી એક વાત ચાલુ કરું, કારણ કે એન્જિન જે છે પછી જ બધા ડબ્બાની શરૂઆત થાય, એટલે we are waiting for him. But meanwhile, to all the students.
તસ્ય શાખા ગુણ પ્રવૃદ્ધા વિષય પ્રવાલા અધશ્ચ મૂલાન્યનુસંતતાની કર્માનુબંધીનિ મનુષ્યલોકે. કૃષ્ણ કનૈયા લાલ કી જય. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. એને એમ કીધું સફળતા મળે. સફળતા એટલે શું? પૈસા મળે એટલે સફળતા? પૈસાથી સુખ મળે. જવું હોય તો પણ હું અમારા બધા છોકરાઓને સમજાવું, ઘરમાં લઈ ગયા કોઈ જે હોલમાં ગાડીને લઈ ગયા, બેડરૂમમાં લઈ ગયા, ગાડીનું સ્થાન એ ગેરેજ સુધી છે. પાર્ટનરો હતા, એણે એક કલાક ઇન્ટરવ્યુ લીધો, પછી એને સામેથી પૂછ્યું તમારે અમને કાંઈ પૂછવું છે, કહેવું છે? તો મેં કીધું જો ભાઈ, અમારે મોરારી બાપુ સુરત કથામાં 1982માં આવેલા, ત્યારે એણે એક એવો એક્ઝામ્પલ આપેલો કે ભાઈ એક ભાઈ ફકીર છે એ નમાજ પડતો હતો, 12 વર્ષ એને આકાશવાણી થઈ કે ખુદાના દરબારમાં તારી એકે નમાજ પાસ નથી. નમસ્તે મિત્રો, તો આજે અમે ભાગ્યશાળી છીએ કે સુરતથી અહીંયા જુનાગઢ સુધી નોબલ યુનિવર્સિટીમાં અમને આવવાનો લાભ મળ્યો. મેનેજમેન્ટનો જે પ્રેમ પ્યાર મળ્યો અને સાથે સાથે વહાલા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓ બહેનો એકદમ એક્ટિવ, એગ્રેસિવ રોજ જોઈને ખૂબ આનંદ થયો. આપણું ભારતનું ભાવિ એટલે શું? યુવાનો, યુવતીઓ, એ ભારતનું ભાવિ અહીંયા ઘડાઈ રહ્યું છે, એ જોઈને ખૂબ આનંદ થયો. એકચ્યુઅલી અહીંયા પ્રોગ્રામ તો હતો કે વાલા વિદ્યાર્થી મિત્રો સાથે વાર્તાલાપ કરવાનો. વાર્તાલાપ કરવાનો ખૂબ જ આનંદ થયો. હું ધારતો તો એના કરતાં વિદ્યાર્થીઓ ખૂબ જ નોલેજેબલ અને એગ્રેસિવ ને એક્ટિવ છે અને ફ્યુચર એનું બહુ બ્રાઇટ દેખાય છે. એ બદલ નોબલ યુનિવર્સિટીને અને જૂનાગઢના સૌ યા નાગરિકોને ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન. હવે આ કરી કે ગોવિંદ કાકા, તમારી થોડી ઓળખાણ આપી દો, તો આમ તો બધાને ગુજરાતમાં તો ગોવિંદ કાકા કોણ છે એ ખબર જ હોય કે ભાઈ ખેડૂતના દીકરા અને 60 વર્ષ પહેલાં હીરા ગહવા સુરત ગયા અને એમાં સીધું પડ્યું, એટલે ભગવાનની દયાથી આજે બહુ મોટી કંપની બની ગઈ અને ડાયમંડ દુનિયામાં નંબર 1, 2 નંબરની કંપની બની અને એની સાથે જીવન જીવવાની જે જડીબુટ્ટી છે એ પણ મળી, એ બધાને ખબર છે. અને કદાચ કોઈને કાંઈ ગોવિંદ કાકા માટે જાણવું હોય તો યુટ્યુબમાં ગોવિંદ ધોળકિયા નાખશો એટલે આવશે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, નમસ્તે.
આવતા હોય છે, તો આ જે પરિસ્થિતિમાં કઈ રીતે રહેવું અને તમે આટલા સમયમાં ઘણું બધું શીખા હશો, તો ખાસ દર્શક મિત્રોને શું સંદેશ આપવા માંગો છો?
એમાં એવું છે કે તેજીને મંદી દુનિયાના કોઈ પણ બિઝનેસમાં આવે, એમ હીરામાં પણ બહુ ટાઈમ આવી, 5-10 વખત આવ્યો આ 60 વર્ષમાં, પણ ઓછો ટાઈમ હોય. તેજી વરસ, મંદી 2 મહિના હોય, 4 મહિના હોય, 6 મહિના હોય, પણ આ વખતે મંદી 2 વર્ષથી ચાલે છે અને 2 વર્ષથી ચાલે એમાં સંજોગ એકદમ અલગ છે. અમારા જે 60 વર્ષના આગળના અનુભવો છે એ એક અત્યારે એકે કામ આવતા નથી, કારણ કે આ મંદીનો પ્રકાર વર્લ્ડ રિસેશન નથી, વર્લ્ડ મંદી નથી, બધા જ ધંધામાં આખી દુનિયામાં સારું છે. તો હીરામાં મંદી કેમ આવી? તો લેબ ગ્રોન ડાયમંડ છે એ અત્યારે ભલે કેરેટમાં વેચાય, હવે આ કિલોમાં વેચાવાના છે અને પછી ટનમાં વેચાવાના છે, એટલે ટન, 1 ટન, 2 ટન, 5 ટનના સોદા પડવાના છે. અને એકલા જ્વેલરીમાં નહીં એનો ઉપયોગ થાય, અત્ર તત્ર સર્વત્ર. એટલે તમને ને અમને આ લેબ ગ્રોન ડાયમંડ ક્યારેય છોડશે નહીં. તમે કારમાં જાઓ તો લેબ ગ્રોન છે, પ્લેનમાં જાઓ, હોલમાં બેહો તો લેબ ગ્રોન છે, બેડરૂમમાં જાઓ તો લેબ ગ્રોન છે, રહોડામાં જાઓ તો લેબ ગ્રોન છે, એવરીવેર. એટલે તમને લેબ ગ્રોન છોડશે નહીં. એ સ્થિતિ લેબ ગ્રોનની બહુ મોટું માર્કેટ છે, બહુ વિશાળ થવાનું છે. ધન્યવાદ.
દર્શક મિત્રો, હેલો ગુજરાત ન્યૂઝ નેટવર્કમાં બધાને નમસ્તે. ચાલો મિત્રો, ફરી મળી.